અકબરે બિરબલને પૂછ્યું કે બિરબલ, તમે એમ કહો કે સશંખ ચક્રમ સકરીટ કુંડલમ, તમારા ભગવાનને હજાર હાથ, હજાર પગ, આટલા બધા દૂત, આટલા બધા સેનાપતિ, આટલા બધા નોકર નોકરાણી હતા, તે દ્રૌપદીના વસ્ત્ર પૂર્વ એને જ આવવું પડ્યું? ઓલા ગજેન્દ્રને કાદવમાંથી કાઢવા માટે એને ધોતી ઓધર કરવું પડ્યું? બીજો કોઈ કામ કરે એમ નહોતો, એને ધક્કો ખાવો પડ્યો ઠેઠ. એ કામ તો બીજા પાસે કરાવી શકત ને. બિરબલને કીધું તારા ભગવાન કેમ આમ ખોટી દોડાદોડી કરે છે? તે બિરબલને અકબર અને અકબરનો કુંવર ત્રણેય હાલ્યા જતા હતા ને, તો દરિયામાં ધક્કો માર્યો. એક સમુદ્ર સરોવર આવ્યું ને, તો બિરબલ હાથ પકડી અને રાજાના કુંવરને સરોવરમાં ફેંકી દીધો. ત્યાં તો અકબર ખીજાણો અને દોટ કાઢીને ધુબાકો માર્યો સરોવરમાં. તે બહાર નીકળી અને બિરબલને અકબરે કીધું આવું શું કરવા કર્યું? તો કીધું તમે કેવા ઉતાવળા છો, કેમ? કીધું કુંવર સરોવરમાં કાદવમાં પડ્યો હતો, એમાં કાઢવા તમારે થોડું જોવાય, કોઈક દૂતને ન બોલાવાય, એકાદા નોકરને બોલાવ્યો હતો, તમે ખોટા કપડાં બગાડ્યા. તો કીધું મારો દીકરો હતો, બીજાની વાટે ન રહેવાય. ત્યારે હે ત્યારે બિરબલે કીધું ગજેન્દ્ર કૃષ્ણનો થઈ ગયો હતો, એટલે એનું કામ કરવા માટે બીજાને નહીં કૃષ્ણને આવવું પડે. દ્રૌપદી દ્વારિકા વાળાની થઈ ગઈ હતી, એટલે એ અર્જુનની વાટ ન જોવાને, ભીમની વાટ ન જોવે, યુધિષ્ઠિરની વાટ ન જોવે, દ્વારિકાધીશને કરવું પડે. તમે કોઈના દીકરા થઈ જાઓ. મહાપ્રભુજીએ કીધું, પુષ્ટિ સંપ્રદાયે કીધું કે આશ્રિત થઈ જાઓ, પછી તમારી બધી જવાબદારી, તમારી બધી ચેષ્ટાઓ ભગવાનને કરવાની છે. અને એટલા માટે ગુરુનો હાથ પકડવાનો છે, જેની પાસે જ્ઞાન છે. એટલે સૂતજીને પૂછ્યું છે, સુતાખ્યાય, બધા જ્ઞાની જ હતા, પણ આપણે કંઈક જાણીએ છીએ એવી હોશિયારીમાં રહીએ ને તો ઘણી વખત કંઈ આવડે જ નહીં. હા, હું જ બધું છું, આવી વેમ છે ને એ મારી નાખે તમને. આ જગતની અંદર મેં મેં ક્યારે કીધું છે કે હંમેશા દરેક વ્યક્તિની પાસે કાંઈક નબળામાં નબળો માણસ હોય ને એની પાસે એક સારો ગુણ હોય. હા, નબળામાં નબળો માણસ જે આપણને દીઠો ગમતો નથી, અંદર અંદર ઉતરજો, ઊંડા ઉતરજો, એમાં એકાદો સારો ગુણ હશે. અને સારામાં સારો માણસ જેની દુનિયા પૂજા કરતી છે, જેને પગે લાગતી છે, હાથીના અંબાડી ઉપર બેસાડી અને એની આરતી ઉતરતી છે, ઊંડા બહુ ઉતરશો ને તો એમાં એકાદો અવગુણ દેખાય. હા, ચાંદની શીતળતાને તમે પ્રાપ્ત કરો, બહુ ઊંચે જોશો ને તો ચાંદમાં પણ ડાઘ છે. ચંદ્રમાની શીતળતાનો અહેસાસ કરવાનો છે, એ નિરખવાનો નથી, એનો અનુભવ કરવાનો છે. એવી રીતના ગુણગ્રાહી જ્યારે બનીએ ત્યારે બધાની અંદર તમને મને ગુણ દેખાય છે. એટલે મોટા છે, હાથ પકડી લો જે ગુરુ છે એનો, અને ગુરુએ જેનો હાથ પકડ્યો, કોકને હોપી દીધું હોય ને કોકને આપણે અપનાવી લીધા હોય, જોવો ને હરણ શું હતું? હરણ હતું.
કોણે પકડ્યું? ભરતજીએ પકડ્યું. કેવડો ભરત હતો? આખી દુનિયાનો રાજા હતો. પણ જ્યારે ભરતજીને હરણ મળી ગયું અને હરણે પ્રેમથી ભરતજીના માથા ઉપર ચુંબન કર્યું, ત્યાં તો આમ મારું છે આમ કહીને રાખ્યું, બધુંય મૂકી દીધું. પોતે જમે પેલા હરણને જમાડતા. બીજી બધી વાત પછી કરો, પણ કેટલું ભાગ્યશાળી હરણ હતું કે જેને ભરત જેવા રાજાએ તપ કર્યું, એની સાધના કરી, એનું ચિંતન કર્યું. પછી બીજી બધી વાત પછી, પણ એક સારા માણસના હાથમાં આવી જાય ને તો હરણના ભાગ્ય પણ ખુલી જાય અને અવતાર. પછી એ જ હરણ હતું, રાજા રહુગુણ થયો એ. હા, એ જ ભરત હતો જે જડ ભરત થયો તે. પણ ગુરુ સારા મળી જાય એટલા માટે ગુરુ ગોતીએ, ભગવાનનું સ્મરણ કરીએ, કીર્તન કરીએ, ત્યારે નિષ્કામ, નિષ્કપટ, નિસ્વાર્થ પ્રેમ થાય તો તમારી ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે.